Hello friends, how are you? Myself Ashok Vyas, welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કર્યો હતા પ્રકરણ નંબર 3, કંપનીના વાર્ષિક હિસાબ. ખૂબ જ મહત્વનું ચેપ્ટર છે. તમને સેક્શન એફ માં 11 માર્ક્સનો પ્રશ્ન પૂછાવાનો છે. આજે આપણે જોવા જઈ રહ્યા છે સ્વાધ્યાયનો દાખલા નંબર 6. ખૂબ જ અગત્યનો એક્ઝામ્પલ છે, કારણ કે આ એક્ઝામ્પલમાં આપણે પાકું સરવૈયું સંપૂર્ણ જોવાના છે. એટલે કે જે ઇક્વિટી અને જવાબદારી બાજુ ઉપરાંત એની સાથે મિલકતો બાજુ, એટલે બંને, એટલે આખું પાકું તૈયાર કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ એક્ઝામ્પલનું નામ છે મૂળ લિમિટેડના. ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ. તમને સૂચના આપી છે કે નીચે આપેલી બાકીઓ મૂળ લિમિટેડના ચોપડામાંથી લેવામાં આવી છે. આ બાકીઓ પરથી 31/3/17 ના રોજનું પાકું સરવૈયું 2013 ના પરિશિષ્ટ 3 મુજબ તૈયાર કરો. એટલે કે આપણે જે પાકું સરવૈયું તૈયાર કરવાનું છે એમાંની એક બાજુ છે આપણે ઇક્વિટી અને જવાબદારી ઉપર હેડિંગ આપી મૂળ લિમિટેડના ચોપડામાં તારીખ 31/3/17 ના રોજનું પાકું સરવૈયું. આ છે જે મૂડી દેવા બાજુ, એટલે કે આપણે જેને કહીએ છીએ ઇક્વિટી અને જવાબદાર. આની નીચે એક્ઝેક્ટ તમારે જે તૈયાર કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, આ જે મિલકતો બાજુનું, જેમાં બિનચાલુ મિલકત અને ચાલુ મિલકતની તમામ વિગતો દર્શાવી છે. વિદ્યાર્થી મિત્રો, તમને આ જે ચાલુ મિલકત અને જે બિનચાલુ મિલકત તમારે જો ક્રમમાં યાદ રાખવી હોય તો કેવી રીતે શોર્ટકટ ટિપ્સ દ્વારા યાદ રાખી શકો? જરાક પણ નમૂનો ગોખવાની જરૂર નથી. આના માટે તમારે જે આ ચેપ્ટરનો પાર્ટ 1 ને પાર્ટ 2, આ બે વિડીયો તમે જોઈ લેશો, તમને પાકું સરવૈયું સંપૂર્ણ સરળતાથી ઇઝી ટિપ્સ એન્ડ ટ્રીક દ્વારા યાદ રહી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ એક્ઝામ્પલ. તો પહેલું છે મળવાનું બાકી વ્યાજ રૂપિયા 30,000. વિદ્યાર્થી મિત્રો, શબ્દ છે મળવાનું બાકી, મબા. આપણે ટિપ્સ એન્ડ ટ્રીક આપેલી. બોલો, જે મબા ક્યાં આવશે? મેં તમને ટિપ્સ એન્ડ ટ્રીકમાં અહીંયા આપેલું. જો મબાની આવક એટલે કે મળવાની બાકી આવક હોય તો હંમેશા અન્ય ચાલુ મિલકતમાં આવશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, એની નોંધ કરી દઈએ અન્ય ચાલુ મિલકતમાં, પણ કૌંસમાં લખશું આપણે મળવાની બાકી આવક અને રકમ હંમેશા આપણે ઇનર કોલમમાં લખીશું. ઇનર કોલમમાં લખી દઈએ 30,000 રૂપિયા. હવે આપણે જઈએ જે એક્ઝામ્પલમાં અને જોઈએ બીજી વિગત કઈ આપી છે. પ્લાન્ટ અને યંત્રો રૂપિયા 15 લાખ રૂપિયા. વિદ્યાર્થી મિત્રો, જે પ્લાન્ટ યંત્રો આપણી દ્રશ્ય મિલકત છે, એટલે એની સીધી આપણે નોંધ કરી દઈએ દ્રશ્ય મિલકત, કૌંસમાં લખી દઈએ પ્લાન્ટ અને યંત્રો અને આપણે રકમ લખી દઈશું 15 લાખ રૂપિયા. હવે આપણે જોઈએ આગળ જે એક્ઝામ્પલમાં આજે પછીની વિગત છે ઇક્વિટી શેર મૂડી રૂપિયા 15 લાખ રૂપિયા. વિદ્યાર્થી મિત્રો, ઇક્વિટી શેર મૂડી પણ શબ્દ છે, શેર મૂડી શબ્દ એમાં જ આવશે, એટલે ઇક્વિટી અને જવાબદારીમાં લખી દઈએ, કૌંસમાં લખશું ઇક્વિટી શેર મૂડી અને ઇનર કોલમમાં લખશું આપણે 15 લાખ રૂપિયા. ચાલો, આની પણ નોંધ કરી દીધી. હવે ત્યારબાદ છે બેંક સિલ્લક અને રોકડ સિલ્લક 67,500. વિદ્યાર્થી મિત્રો, રોકડ શબ્દ આવે, બેંક શબ્દ આવે, ચેક શબ્દ આવે કે ડ્રાફ્ટ શબ્દ આવે? મેં તમને ચાર શબ્દ કીધા છે ટિપ્સ એન્ડ ટ્રીકમાં: રોકડ, બેંક, ચેક કે ડ્રાફ્ટ. હંમેશા રોકડ અને રોકડ સમકક્ષમાં કહેવાય, આપણી જે મિલકત કહેવાય. આપણે અહીંયા લખશું રોકડ અને રોકડ સમકક્ષમાં લખી દઈએ કૌંસમાં બેંક સિલક અને રોકડ સિલક, ઇનર કોલમ લખી દઈએ 67,500.
હવે ત્યારબાદ આપણે આગળ જોઈએ તો આપણને આપે છે સામાન્ય અનામત 30,000. વિદ્યાર્થી મિત્રો, શબ્દ આપ્યો છે અનામત. આપણે ટિપ્સ એન્ડ ટ્રીક જોઈ લઈએ આપણે, બોલો ક્યાં કામ લાગશે. જો બધી જ અનામત, એટલે જ્યારે તમને અનામત શબ્દ દેખાઈ જાય ત્યારે આપણે એની નોંધ ક્યાં કરીએ છીએ? અનામત અને વધારામાં. તો ચાલો એની નોંધ કરી દઈએ. આપણે કૌંસમાં લખીએ સામાન્ય અનામત લખવાનું છે અનામત અને વધારામાં. ઇનર કોલમમાં રકમ લખીશું 30,000 રૂપિયા. હવે ત્યારબાદ આપણે આગળ જોઈએ તો તમને આપેલું છે આખરનો સ્ટોક રૂપિયા 2,70,000. વિદ્યાર્થી મિત્રો, શબ્દ એક પકડી લેજો, સ્ટોક. મેં ટિપ્સ એન્ડ ટ્રીકમાં સમજાવેલું હતું સ્ટોક ક્યાં આવશે. જ્યારે પણ તમને દાખલામાં માલ શબ્દ, સ્ટોક શબ્દ, છૂટા ઓજાર કે ભાગ દેખાય, ચાર શબ્દો દેખાવા જોઈએ. માલ, સ્ટોક, છૂટા ભાગો કે છૂટા ઓજાર, આટલા શબ્દો દેખાય એટલે આપણે હંમેશા લખીએ છીએ માલ સામગ્રીમાં. તો ચાલો એની પણ નોંધ કરી દઈએ. લખીએ છીએ માલ સામગ્રીની બાજુમાં કૌંસમાં લખી દેવાનું આખરનો સ્ટોક, ઇનર કોલમમાં રકમ લખશું 2,70,000. હવે ત્યારબાદ આપણે આગળ જોઈએ તો આપણને આપ્યું છે લેણદારો. લેણદાર આપે છે 6 લાખ રૂપિયા. લેણદાર આપણા દેવું કહેવાય એટલે એની નોંધ થશે જે વેપારી દેવા. અહીંયા જે આપ્યું છે બી, તો એમાં લખી દે કૌંસમાં લેણદાર, ઇનર કોલમ લખીએ આપણે 6 લાખ રૂપિયા. લેણદાર પછીની વિગત આપણને આપી છે એનાથી અપોઝિટ દેવાદાર 3,45,000. જો લેણદાર લખ્યા હોય વેપારી દેવામાં તો પછી આપણે લખશું દેવાદાર વેપારી લેણામાં. મિલકતો બાજુ આવશે, જે ચાલુ મિલકતમાં આવશે વેપારી લેણા, એમાં લખશું કૌંસમાં દેવાદાર અને રકમ લખી નાખશો 3,45,000. આ રીતે આપણે દેવાદાર લેણદાર બંનેની નોંધ કરી. વિદ્યાર્થી મિત્રો, મેં અગાઉના પણ એક્ઝામ્પલમાં તમને કીધું કે તમને બધા દાખલામાં, મોટાભાગના દાખલામાં કર વેરાની જોગવાઈ આપશે, આપશે ને આપશે જ, આની નોંધ કરવાની પણ છે. હંમેશા મેં એવું કીધું ટૂંકા ગાળામાં કર વેરાની સૂચિત જોગવાઈ કરવી, એવી ટિપ્સ એન્ડ ટ્રીક આપે એટલે હંમેશા ટૂંકા ગાળાની જોગવાઈમાં આવશે. આપણે જોઈ લઈએ ટિપ્સ એન્ડ ટ્રીક શું છે. મેં લખ્યું ટૂંકા ગાળા માટે આપણે હંમેશા કરવેરાની સૂચિત જોગવાઈ કરવી પડે. પાછા હવે ટિપ્સ એન્ડ ટ્રીક યાદ રાખો એટલે તમને ખબર છે કે કરવેરાની જોગવાઈ આવે એટલે ટૂંકા ગાળાની જોગવાઈ જ કહેવાય. ચાલો આપણે એની નોંધ કરી દઈએ. અહીંયા જે છેલ્લું છે એમાં આપણે લખી દઈએ કૌંસમાં જે કરવેરાની જોગવાઈ, ઇનર કોલમમાં લખશું 90,000 રૂપિયા. હવે ત્યારબાદ છે 12 ટકાની બેંક લોન 1,95,000. વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા સૂચના નથી આપી કે આ લોન 1 વર્ષ માટે છે, 2 વર્ષ માટે, 5 વર્ષ માટે, પરંતુ આપણે એવું સમજી લેવાનું કે બેંકમાંથી લોન લીધી એટલે 1 વર્ષ કરતા વધારે સમયગાળા માટે છે, એટલે લાંબા ગાળાની લોન કહેવાય, એટલે લાંબા ગાળાના ઉછીના નાણાંમાં આવશે, એટલે આવશે ઇક્વિટી અને જવાબદારીમાં. આપણે લખી દઈએ કૌંસમાં 12 ટકાની બેંક લોન અને ઇનર કોલમમાં રકમ લખશું 1,95,000. ચાલો આ એક નોંધ થઈ ગઈ. ત્યારબાદ તમને આપેલા છે બિન ચાલુ રોકાણો આપ્યા છે 45,000. વિદ્યાર્થી મિત્રો, ક્યાં આવે છે બિન ચાલુ રોકાણો? એનું હેડિંગ જ છે તમારે જે બિન ચાલુ મિલકતમાં જ આવશે. આપણે લખી દઈએ બિન ચાલુ રોકાણો અને ઇનર કોલમમાં રકમ લખશું 45,000.
હવે ત્યારબાદ આપણે આગળ જોઈએ તો તમને આપ્યું છે ઇલેક્ટ્રિસિટી ડિપોઝિટ કેટલી છે? 1,87,500. વિદ્યાર્થી મિત્રો, ટિપ્સ એન્ડ ટ્રીક યાદ કરો. ડિપોઝિટ શબ્દ દેખાઈ જાય તમને, બોલો કયો શબ્દ દેખાય? જો ડિપોઝિટ, ડિપોઝિટ કોઈ પણ હોય, મેં તમને અગાઉ પણ કીધું, બધી ડિપોઝિટ આપણે ક્યાં લખીએ છીએ તમને ખબર હોવી જોઈએ. મેં ટિપ્સ એન્ડ ટ્રીકમાં પણ સમજાવેલું, બધી ડિપોઝિટ એટલે કોઈ પણ ડિપોઝિટ હોય કે કર્મચારીની લોન હોય, લાંબા ગાળાની લોન અને ધિરાણમાં લખશું એટલે ડિપોઝિટ શબ્દ દેખાય છે એટલે લાંબા ગાળાની લોન અને ધિરાણમાં જ આવી જઈએ. ચાલો આપણે એની નોંધ કરી દઈએ. લાંબા ગાળાની લોન અને ધિરાણમાં કૌંસમાં લખી દઈએ ડિપોઝિટ, ઇલેક્ટ્રિસિટી ડિપોઝિટ અને રકમ લખશું 1,87,500 ઇનર કોલમ. હવે આપણે જોઈએ છે એક્ઝામ્પલમાં બીજું શું બાકી છે. પ્રોવિડન્ટ ફંડ છે 30,000. વિદ્યાર્થી મિત્રો, પ્રોવિડન્ટ ફંડ ને શું કહેવાય? પીએફ. તમે ટિપ્સ બતાવી, પીએફ, પીએફ જીએફ આવું કીધેલું. પીએફ, પીએફ જીએફ એ લાંબા ગાળાની જોગવાઈ છે, કર્મચારીને લગતા ખર્ચા. ચાલો આપણે જોઈએ ટિપ્સ એન્ડ ટ્રીક એટલે તમને ખબર પડી જશે. પીએફ, પીએફ જીએફ બોલો ક્યાં આવશે? લાંબા ગાળાની જોગવાઈ આવશે. ચાલો એની નોંધ કરી દઈએ, લખી દઈએ કૌંસમાં પ્રોવિડન્ટ ફંડ અને રકમ લખી દઈએ 30,000. હવે જોઈએ એક્ઝામ્પલમાં વિદ્યાર્થી મિત્રો, બધી વિગત આવી ગઈ છે એટલે આપણે હવે અનુક્રમે એના બધાના સરવાળા કરી દઈએ. 15 લાખ વત્તા 30,000 આઉટર કોલમમાં આવી જશે 15,30,000. 1,95,000 અન્ય લાંબા ગાળાની જવાબદારી દાખલામાં નથી એટલે આપણે કરી દઈશું ડેશ અને આ બંને રકમનો સરવાળો આઉટર કોલમમાં લખશું 2,25,000. ત્યારબાદ નંબર 3 છે અને ચાલુ જવાબદારી, એમાં ટૂંકા ગાળા ઉછી નાણાં અને અન્ય ચાલુ જવાબદારી નથી તો બંનેમાં કરી દઈશું ડેશ. આ બંનેનો સરવાળો આઉટર કોલમમાં લઈશું 6,90,000. હવે ત્યારબાદ આખો સરવાળો કરશું, જે ત્રણ ત્રણ રકમનો સરવાળો તો રકમ મળશે 24,45,000. આ આવ્યો મૂડી દેવા એટલે કે ઇક્વિટી અને જવાબદારી બાજુનો સરવાળો આવ્યો. હવે આપણે જોઈએ જે મિલકતો બાજુનો સરવાળો એટલો જ આવવો જોઈએ. જો એટલો જ આવે તો સમજી લેવાનું કે તમારું પાકું સરવાળાની તમામ એન્ટ્રી સાચી છે. અદ્રશ્ય મિલકતો નથી અને અન્ય બિનચાલુ મિલકતો નથી તો બંનેમાં કરી દઈએ ડેશ અને ત્યારબાદ સરવાળો આઉટર કોલમમાં લખીએ બિનચાલુ મિલકત મેળવી 17,32,500. અને જે ચાલુ મિલકતમાં વાત કરીએ તો અને ચાલુ રોકાણો અને ટૂંકા લોન ધિરાણ નથી, બંનેમાં કરી દઈએ ડેશ અને બાકીનો સરવાળો આઉટર કોલમમાં લખીએ 7,12,500 અને આ બંનેનો સરવાળો આઉટર કોલમમાં લખી દઈશ એટલે ટોટલ સરવાળો મળે છે 24,45,000. એટલે કે જેટલો ઇક્વિટી અને જવાબદારીનો સરવાળો હતો એટલો જ મિલકત બાદનો સરવાળો થયો, તેનો અર્થ કે આપણે બધી એન્ટ્રી સાચી છે અને સંપૂર્ણ એક્ઝામ્પલ સાચું છે. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપણે અમારો વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તો મિત્રો સાથે શેર કરો. આ વિડીયોને અપડેટ મેળવવા માટે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમે એકાઉન્ટ વિશેના તમામ ચેપ્ટરના વિડીયો ફ્રીમાં શીખી શકો. નેક્સ્ટ ટાઈમ ફરીથી આ ચેપ્ટરમાં નફા નુકસાન ખાતું કઈ રીતે તૈયાર કરું છું તેનો વિડીયો હું તૈયાર કરવાનો છું અને બહુ ઇઝી, સહેલો અને સરળ છે, જેમાં હું ટિપ્સ એન્ડ ટ્રીક દ્વારા તમને સમજાવીશ. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ટાઈમ આપણે નફા નુકસાનના પત્ર સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.